આજ અમે વોર્ડ નંબર અગિયારમાંથી ગયા હતા લોક દરબારમાં કે મ્યુનિસિપલ કોર્પોરેશનની આખી ટીમ આવવાની હતી, પણ આપણે જોઈ, અમે જ્યારે રજૂઆત કરી, અમારી પહેલા પણ ઘણા લોકોએ રજૂઆત કરી. મેઇન તો રોડ રસ્તા પાણીના જ પ્રશ્ન છે કે આ લોકો રોડ ખોદીને મૂકી દે છે, પછી રિપેર નથી કરતા. પ્રી મોન્સૂન કામગીરીના નામે મીંડું છે કે જ્યાં ઠેર ઠેર પાણીના ઘૂંટણ સુધીના પાણી ભરાય છે, ક્યાંય પાણી નથી આવતા, ક્યાંય ગટર નથી. આવા જ બધા પ્રશ્નો લઈને આવ્યા હતા. અમે પણ રજૂઆત કરી કે પ્રી મોન્સૂનના કામગીરી તમે ઝીરો કરી છે, ક્યાંય ફોગિંગ નથી થતું, ઠેર ઠેર કચરાના ઢેર છે, હેકર્સ ઝોન છે, ત્યાં કચરા પેટીઓ મૂકવામાં નથી આવતી, એના લીધે ગંદકી વધે છે, રોડ રસ્તાઓ એના લીધે બ્લોક થાય છે, ગટરો બ્લોક થાય છે. તો આ બધા પ્રશ્નો અમે ઘણા એમને પૂછ્યા, સાથે અનેક એવા પ્રશ્નો પણ પૂછ્યા કે ભાઈ જ્યાં કોઈ એનો અતો પતો નથી. મવડી ગામના બે ચાર પ્રશ્નો પૂછ્યા તો ભડક્યા. અને મેઇન વસ્તુ તો એ છે કે મેયરે જવાબ દેવાના હોય એમની બદલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કેમ જવાબ દે છે? શું મેયરનું કોઈ અસ્તિત્વ નથી? મેયર શું અજાણ છે કે મેયર ખાલી શોભાના ગાંઠિયા જેવા છે? કેમ મેયર જવાબ નથી આપતા આપી શકતા? આજે મીડિયા વાળા આવ્યા એટલે મેયરે જવાબ દેવાના ચાલુ કર્યા. અત્યાર સુધી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જ જવાબ દઈ રહ્યા હતા. તો આ દરબાર શેના માટે ભરવામાં આવે છે? સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શું કામ જવાબ દે? કે હવે એમને પૂછવું પડશે કે જૈની જયમીનભાઈને કે એમને એવો કયો પ્રશ્ન એવો લાગ્યો કે અમે રાજકારણ કર્યું છે? આપ પણ મીડિયા વાળા પણ ત્યાં હતા ભાઈઓ, આપે જોયું, મેં બધાના પ્રશ્ન હતા એ જ પૂછ્યા છે કે આપે ફોગિંગ નથી કર્યું, કચરા પેટી નથી મૂકી. અને અમારો પ્રશ્ન એ હતો કે મવડીને જ્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભેળવવામાં આવ્યું છે ત્યારે તાલુકા પંચાયત અને ત્યાં ત્યાંના રેકોર્ડ અમને કેમ નથી આપવામાં આવતા? અમે અવારનવાર રેકોર્ડ માંગીએ છીએ તો રેકોર્ડ કેમ નથી આપવામાં આવતા? બસ એ મુદ્દા ઉપર ભડકી ગયા અને એમને એવું લાગ્યું કે અમે રાજકારણ કરીએ છીએ. પણ આપની સમક્ષ જ હતું કે અમે એ લોકોને રજૂઆત લોકોના પ્રશ્ન માટેની જ કરી છે કે લોકોને જે હેરાન થઈ રહ્યા છે એના માટે રજૂઆત કરી છે, પણ એમને એવું લાગ્યું કે અમે રાજકારણ કરી રહ્યા છીએ.
મારું નામ વિનુભાઈ કાકડિયા છે.
બીજું
રજૂઆત તો મારી એ હતી કે તે પંદર દિવસ પહેલા નાના મવા રોડ ઉપર જે શોટ લાગવાની જે ઘટના ઘટી એ મારી દીકરી હતી.
હવે એક એવું બીજો પ્રશ્ન એક મેઇન થાય છે કે લક્ષ્મણ ટાઉનશીપમાં બહુ મોટી ટાઉનશીપ છે, ત્યાં જે માણસો રહે છે ને તે લોકોને ત્યાં કચરા પેટી નથી આવતી, એટલે તે એ લોકો મેઇન રોડ ઉપર કચરો નાખે છે, જે આખો રોડ જ ગંદકી વાળો હોય છે.
રાજકોટના દરેક રાજમાર્ગ ઉપર ડિવાઈડર ઊંચા છે, તો નાના મવા રોડ ઉપર જ ડિવાઈડર કેમ નીચા છે? જો એ ડિવાઈડર ઊંચા હોત તો કદાચ આ ઘટનાનો ભોગ ન બનત. એટલે મેં અટાણે લોક દરબારમાં રજૂઆત કરી છે કે ટૂંક સમયમાં તંત્ર આજે લોક દરબાર યોજ્યો છે તો અમને ખાતરી આપે કે નાના મવા રોડના ડિવાઈડર ઊંચા જે બીજા રાજમાર્ગો ઉપર છે એટલે હાઇટમાં ક્યારે લેવામાં આવશે?
જ્યારે ત્યાંથી નીકળો તો બધે ગંદકીના ઢગલા છે. મેઇન રોડ બનેલો છે, જે ફૂટપાથી બધું ગયેલું છે. ત્યારે તમે ફૂટપાથી જોશો ને તો એક સાઈડમાં આખે આખી કચરાની ભરેલી છે.
એટલે અટાણે અમને ખાતરી આપી છે કે ટૂંક સમયમાં કામગીરી, એટલે મેં એમ કીધું કે દોઢ બે વર્ષનો સમય નથી જોતો, ટૂંક સમયની અંદર તમે ક્યારે કામ કરો?
ફૂટપાથીનો મિનિંગ નથી, કચરા બધા કચરાના ઢગલા છે આખા લાઈન.
એટલે અટાણે અધિકારીઓ અને સત્તાધીશો એવી ખાતરી આપી છે કે ટૂંક સમયમાં અમે નાના મવા રોડના ડિવાઈડર ઊંચા લેશું અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન ઘટે એવી ખાતરી આપી છે.
તો તમે જે અમને લક્ષ્મણ ટાઉનશીપમાં જો કચરા પેટીની વ્યવસ્થા થોડા કચરો લઈ જાય એવી વ્યવસ્થા કરાવો તો તે લોકો બારે ઈ નાખે નહીં, જેથી કરીને
તો અમે તંત્ર પાસે આશા રાખી છે કે ભાઈ જે અટાણે લોક દરબારમાં અમને કાંઈ પણ આશ્વાસન આપ્યું છે એ ટૂંક સમયમાં કામ પૂરું કરે અને અમારી હારે જે ઘટના બની ભવિષ્યમાં કોઈ કોઈની હારે ન બને એવી એમને આશા રાખીને વિનંતી કરી છે.
મારું નામ જયંતિભાઈ ભીમજીભાઈ ગેટિયા, વોર્ડ નંબર અગિયાર. રોડ રસ્તાનું લેવલ નથી એટલે વરસાદી પાણી ભરાય છે. અનેક વખત રજૂઆત કરી, ત્યાં વસાવા સાહેબ બે ત્રણ વખત આવીને જોઈ ગયા, પણ હજી કોઈ નિકાલ થયો નથી. આમાં રજૂઆત કરી છે, પણ હવે એ નિકાલ થાય અને પ્રશ્ન હાથમાં લે ત્યારે વાત કહેવાય કે થયો. પણ આ કમિશનરને આવું કઈ કરવાની જરૂર જ નથી. આશ્વાસન તો થઈ જાય એવું કહે છે, થાય તો અહીંયા કહેવાય કે થયું, બાકી બધાને થઈ જાય એમ જ કહે છે, પણ આવું કરવાની જરૂર જ નથી. આ રાજકોટમાં કમિશનર જ્યારે જગદીશન હતા ત્યારે કામ થઈ જતા, આવા દરબાર યોજવાની જરૂર નથી. સુરતની અંદર રાવ હતા ત્યારે થઈ જતા હતા. આ બે વર્ષથી સમસ્યા છે, બે ત્રણ વખત કરી, દર વર્ષે કરી છે. ચોમાસું આવે એટલે એ જ પોઝિશન, કારણ કે એમાં લેવલ જ નથી કાઢી શકતા.
મારું નામ નયન દઢાણીયા, સાહેબ અગિયાર, વોર્ડ નંબર અગિયાર. મારી રજૂઆત એ જ છે, પાણી બાબતની, ગટરની અને સ્ટ્રીટ લાઇટની. આની પહેલા તો રજૂઆત કરેલી છે. હવે વારંવાર રજૂઆત કર્યા છતાં કાંઈ કોઈ ઉકેલ આવતો નથી. જેથી કરીને રોડ ઉપર ઉપર ખાડા પડેલા છે, તો એ કેમ એવું નથી વિચારતા કે આમાં પાણી ક્યાં ભરેલું છે, ક્યાં કોન્ટ્રાક્ટરે કરેલું છે? ખરેખર પાંચ વર્ષ પાંચ વર્ષની ગેરંટી હોય કોન્ટ્રાક્ટરની. કોઈ કોન્ટ્રાક્ટરને કહેવામાં નથી આવતું. આરએમસી વાળા અહીંયા પાણી જે રોડ ઉપર માટી નાખે છે તો એ રસ્તો કેવો થઈ જાય સાહેબ, એ તો તમને પણ ખબર હોઈ શકે, બરાબર? અમારે આ સમસ્યા છે સાહેબ દસ વર્ષ થયા. રજૂઆતમાં સમજી લ્યો ને ત્રણસો વખત રજૂઆત કરી છે. ના, આમાં હજી જ્યારે લોક દરબાર ક્યારે હોઈ શકે સાહેબ, કે જ્યારે તમે બધાય કામ પૂરા થઈ જાય, તમારા વોર્ડના કોઈ કામ બાકી ના હોય, ત્યારે એને ખબર ના હોય કે આમાં શું પ્રશ્ન છે, ઈ નાગરિકોના શું પ્રશ્ન છે એ લોકોને ખબર ના હોય, ત્યારે એ લોક દરબાર ભરી શકે કે લોકોની ખરેખર અંદરની જાગૃતતા શું છે, એવા પ્રશ્ન છે. આ તો એવું કાંઈ નથી સાહેબ, બધા એના ને એના હે ને એના ને એના બોલે, સમજી ગયા? અમારો વારો નથી આવ્યો, સવારના આવી ગયા હતા. ઓલો કે હું માઇક લઈ લઉં, ઓલો કે હું બહુ જાજુ બોલવા માંડે, માઇક આડા અવળા પકડી દે. આમાં એ ખબર જ નથી પડી કે આ લોક દરબાર ક્યારે હોય. એટલે મારે એટલું જ કહેવાનું છે કે આ લોકોને પેલા એ શીખવાડો કે લોક દરબાર તમે ક્યારે ભરી શકો ઈ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.